Livelihood Promotion Company Limited, ગ્રામ વિકાસ વિભાગ દ્વારા પોરબંદર ચોપાટી મેદાન ખાતે ચોવીસ ઓગસ્ટ સુધી સરસ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સરસ મેળા દ્વારા અનેક મહિલાઓને તેમની હસ્તકલા, ઘરેલું ઉદ્યોગ અને પરંપરાગત કારીગરીને પ્રદર્શિત કરવાની તેમજ વેચાણની તક પ્રાપ્ત થઈ રહી છે, જેનાથી મહિલા સશક્તિકરણને વેગ મળી રહ્યો છે. પોરબંદર ખાતે યોજાયેલા આ સરસ મેળામાં સખી મંડળ સાથે સક્રિય રીતે જોડાયેલા મહિલાઓ અકીકના પથ્થરથી બનાવાતી વિવિધ હસ્તકલાકૃતિઓ જેવા કે ઝાડ, કિચન અને ઘર શોભન સામગ્રી, તોરણ, પટ્ટા વગેરેનું નિર્માણ કરી સરસ મેળામાં વેચાણ કરી રહ્યા છે અને પોરબંદર સરસ મેળામાં જિલ્લાના કલાપ્રેમી લોકોને આકર્ષી રહ્યા છે. સખી મંડળમાં જોડાયા બાદ યોગ્ય તાલીમ અને માર્ગદર્શનથી તેમને આ ક્ષેત્રમાં આગળ વધવાની પ્રેરણા મળી છે. રાજ્યભરમાં જ્યાં સરસ મેળા યોજાય છે ત્યાં સરકાર દ્વારા સખી મંડળની બહેનોને સ્ટોલ ફાળવવામાં આવે છે, જેના કારણે તેઓ આર્થિક રીતે સક્ષમ બનવા માટે આત્મનિર્ભરતા તરફ આગળ વધ્યા છે. પોરબંદર ખાતે યોજાયેલા સરસ મેળામાં મહિલાઓને સ્ટોલ ફાળવવામાં આવ્યો હતો. સ્ટોલ સાથે રહેવા જમવાની સુવિધા તથા સતત પ્રોત્સાહન પૂરું પાડવા બદલ સરકારનો વિશેષ આભાર વ્યક્ત કર્યો હતો.
આહત સખી મંડળ છે, ગામ વસો, જિલ્લો ખેડા. અમે દસ બહેનો સખી મંડળમાં છીએ. અમે આ બધું હેન્ડીક્રાફ્ટનું બધું ઘરે જ બનાવીએ છીએ. પછી અહીંયા તોરણ છે, બધું હેન્ડીક્રાફ્ટની બધી વસ્તુઓ બનાવીએ છીએ અને અમે અહીંયા પાંચ દિવસથી છીએ. અહીંયા અમારે બધું સારું વેચાણ સારું થાય છે. અહીંયા રહેવાની બધી વ્યવસ્થા સારી છે. પોરબંદર સરસ મેળામાં અમને સારો એવો ફાયદો છે, સારું એવું ગમે છે. વેચાણ વેચાણ પણ બહુ સારું થાય છે. પોરબંદરના લોકોને આ બધી વસ્તુઓ ગમે છે અને લે છે. સરકારશ્રીએ રહેવાની, જમવાની બધી સારી એવી વ્યવસ્થા કરી છે. અમને એ મેળામાં બહુ સરસ ગમે છે. સરકારશ્રીનો આભાર.
મારું નામ કંચનબેન, ખોડિયાર સખી મંડળ, બેવડા. અમે આ બધી વસ્તુ આઈટમ બનાવીએ છીએ. આ વાંસની વાંસની આઈટમ અમે બનાવીએ છીએ. મગર છે, કોઈ આ પંખા છે, મહાત્મા ગાંધીજીની પ્રતિમા છે, સર- સરદાર વલ્લભભાઈની પ્રતિમા છે, એ બધું બનાવીએ છીએ. બાળકોની રમતના સાધનો પણ અમે બનાવીએ છીએ. આના મેળામાં અમને પ્લેટફોર્મ મળ્યું છે. સરસ મેળા વિના મૂલ્યે અમને સ્ટોલની વ્યવસ્થા, અમને બહુ સરસ મજા આવી. સરકારશ્રીનો આભાર.
મારું નામ વારંગિયા મંજુલાબેન છે. હું સહીદેવ દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના સહીદેવળિયા ગામમાં રહું છું અને છેલ્લા સાત વર્ષથી સખી મંડળ હારે હું જોડાયેલું છું. અને પહેલાં તો મને બધી વસ્તુ બનાવતા આવડતી હતી, પણ કઈ જગ્યાએ વેચવી, ક્યાં જવું, એનું કોઈ પ્લેટફોર્મ નહોતું. પછી ગુજરાત સરકારના જે સરસ મેળાનું આયોજન કરેલું છે, એ સરસ મેળામાં જઈને મને ખૂબ જ સારું પચાસ ટકા મારું development વધી ગયું, ઇન્કમમાં પણ વધારો થઈ ગયો. ને આવી રીતના હું બોટલ આર્ટ બનાવું છું, બોટલની અંદર સીપ બનાવું છું, બાંબુની આ ટાઈપની વસ્તુ અમારા મંડળના બહેનો બધા મળીને બનાવીએ છીએ. મોતી વર્ક કરીએ છીએ, મોતી વર્કની ટોટલ વસ્તુ કરીએ છીએ. અને સરસ મેળામાં ભાગ લેવાથી મારી પચાસ ટકા મારો ઉત્સાહ અને મારું સેલિંગ અને મને મળેલું વધારે નફો મળેલો છે અને આ સરસ મેળામાં ભાગ લઈ સખી મંડળમાં જોડાઈ અને હું આત્મનિર્ભર બનેલી છું અને મારા બાબાને હું અત્યારે એન્જિનિયરિંગ કોલેજમાં હું આમાંથી સેલિંગ કરીને મારા દીકરાને એન્જિનિયરિંગ ભણવા માટે પ્રોત્સાહન પૂરું પાડું છું મારા બાબાને. પોરબંદર સરસ મેળામાં સરકારશ્રી દ્વારા દ્વારા અમને રહેવાની, જમવાની અને આવવા જવાની ટોટલ સુવિધા મળેલ છે, તે બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.